રેડી ને? હા, મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
હા, તો બસ માર દે વાળી. હાલે.
હાથી આખી, હાથી આખી.
હાથી આખો.
હા.
અટાણ બપોર વેલા સુવાનું નથી?
હા. ના, ના.
જય દ્વારકાધીશ. ચહેરો બદલી ગયો ને? આજે આપણે કરી આવી ગયા હેર કટિંગ અને આપણે જવાનું હોય બેનને ઘેર, તો આપણે થઈ ગયા હાવ રેડી અને બેહોનું આપણે બધું કામ થઈ ગયું છે. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં? આપણે ભેહુંને બધાને બે વાર નાખી દીધું છે, એકના હાટાનું, ભેહું ખાઈ લીધું છે અને બેઠ્યું છે. અને જોવું તમે, એકદમ કામ કમ્પ્લીટ. ગમાણ ભરી દીધી એટલે હાઈ લગીને આપણે નો ટેન્શન. તો આપણે હવે જવાના હઈ બેનને ઘેર, તો હાલો આપણે ફટાફટ જતા આવી. વિંજલ પર બેનને ઘેર આટો દેવા જાવું, તો હાલો આપણે સીધા ત્યાં જઈને મળી. હાલે મેંગો ફ્રૂટી. હવે શું જોઈ?
મેંગો.
મેંગો ફ્રૂટી. હા, પેડા, પછી ફાઈવ સ્ટાર. હવે રેડી? બસ રેડી હવે? રેડી ને? હા, મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
હા, તો બસ માર દે વાળી. હાલે ભાઈ, બંધ કર. હિમાંશ, આ હિમાંશ, શું કરા? મને હરખું એકવાર કહેતા.
હાથી આખી, હાથી આખી.
હાથી આખો.
હા.
અટાણ બપોર વેલા સુવાનું નથી?
હા. ના, ના.
શું હાલે મિસ્ટર કડિયાભાઈ? ભાઈ, ભાઈ, મને એવું તમે આ દિવાલ એક નંબર. હા, એમ. જોયું, કેમેરો ચાલુ હોય, સ્પીડ ડાયરેક્ટ વધી ગઈ. લખનભાઈ, તું કેમેરો ચાલુ રાખીને આના આગળ ઊભો રહે, જોજે તારે. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે પાછા. જો આપણે ભેહું રાયડું દઈએ છે ને આપણે આવતા રહ્યા છે ઘરે. ચાલો હવે આપણે ભેહુંના વાહિંદા કર્યું ને નાખ્યું ને કંઈક કરશું. આજનો બ્લોગ હવે આપણે અહીં પૂરો કરી નાખી તો સારું રહે ને. કાલે હવે આપણે આસોટાનો મેળો કરવાનો છે, આપણે ત્યાં જશું. આપણે હમણાં રખડવાનો ધંધો આદરો છે. માંડવી થોડી થોડી સુકાય છે, બતાવું તમને. માંડવી જો થોડી થોડી સુકાય છે, પણ કાંઈ વાંધો નહીં, હજી સુકાવા દેવી છે આપણે. ને આપણી ભેહું બોદરા બોદરા કરીને કચર ઘાણ ખાઈ રહી છે ઠાવકી, કાંઈ વાંધો નહીં, તો બરાબર કરી નાખશું. ચાલો હવે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી, ઘણો લાંબો થઈ ગયો. ભાણે જેવી મસ્તી બહુ કરી.